નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે વિમાનમાં બેઠા છીએ તે અબુધાબીથી ટોરેન્ટો તરફ જઈ રહ્યા છીએ, એટલે કે એન્ટર ઇન કેનેડા. આપણો કેનેડા પ્રવાસ છે અને કેનેડામાં આપણે હવે વિધિવત એન્ટર થઈ જઈશું. આપણે 28 તારીખે અમદાવાદ એરોડ્રામ દ્વારા એતિહાદ એરલાઇન્સ દ્વારા અમદાવાદથી અબુધાબી આવ્યા હતા અને અબુધાબીથી હવે આપણે ટોરેન્ટો આવવાના છીએ અને એ જ આપણું પ્લેન છે. અને અહીંયાથી આપણે બીજા પ્લેનમાં આગળ જઈશું, પરંતુ આપણે ટોરેન્ટોમાં 4 દિવસ રોકાવાનું છે. હવે જુઓ કેટલું અંતર બાકી રહ્યું છે ને કેટલે મિનિટોની અંદર હવે આપણે ટોરેન્ટો એરોડ્રોમમાં એન્ટર થઈશું. આ અવકાશી નજારો છે, મોર્નિંગ જેવું વાતાવરણ છે અને આપણે લગભગ 15 કલાકની જર્ની બાદ અબુધાબીથી ટોરેન્ટો આવ્યા છીએ. ઠંડી જબરજસ્ત હતી એટલે આપણે વિમાનમાં જે ઓઢવાનું આપ્યું હોય ને એ જ ઓઢીને બેઠા હતા. અને હવે ગણતરીના સમયમાં જ આપણે ટોરેન્ટો એરોડ્રામમાં હોઈશું અને અહીંથી હોટલ આપણે બુક કરી છે 4 દિવસ માટે, એટલે અહીંયા 4 દિવસ રોકાણ કરી અને કેનેડાના કેટલાક પ્રવાસન સ્થળોની મુલાકાત લેવાની છે. અને કુલદીપભાઈએ એ માટે હોટલ બુકિંગ કરી દીધું છે અને તમામ આયોજન કરી દીધું છે એમણે. તમે જુઓ એરોડ્રામનો નજારો, ધૂંધળું વાદળછાયું વાતાવરણ છે અને અહીંયા વેધરનું કંઈ નક્કી ના હોય, ગમે ત્યારે તાપ તડકો નીકળે અને ગમે ત્યારે વાતાવરણ પલટાઈ જાય અને વરસાદે પડે અને આવું વાદળછાયું અથવા ધુમ્મસવાળું વાતાવરણ થઈ જાય અને એ નજારો આપ જોઈ રહ્યા છો. અને હવે આપણું વિમાન લેન્ડ કરી ચૂક્યું છે. "Thank you for the flying with us" એવું લખાણ આ આપણા સીટની આગળ ડિસ્પ્લે હોય એમાં આવી ગયું છે અને બધા જ લગભગ યાત્રિકો ધીરે ધીરે ઉતરી રહ્યા છે અને આપણે પણ હવે ધીરે ધીરે પ્લેનમાંથી નીચે ઉતરી રહ્યા છે. બહુ મોટું પ્લેન છે આ, ત્રણ વિભાગમાં વહેંચાયેલું છે અને તમે જુઓ, તમને ખ્યાલ આવી જશે કે કેટલું વિશાળ મોટું પ્લેન છે અને આ એનો ગેટ છે. અહીં શૂટિંગ કરી શકાતું નથી, પરંતુ આપણે થોડું શૂટ કરી લીધું છે. અને હવે જે વિમાનમાંથી એરોડ્રામ જવાનો વે હોય, રસ્તો, એમાં આપણે પસાર થઈ રહ્યા છીએ અને ટોરેન્ટોમાં આપણે આવી ગયા છીએ. અને 15 કલાકની આ હવાઈ મુસાફરી દરમિયાન થોડો થાક લાગે અને ઠંડી પણ હતી, પરંતુ આપણે વિડીયો શૂટિંગ કરતા હતા એટલે આપણને મજા આવતી હતી અને આપણે આરામ જ કર્યો નથી, એટલે હોટલમાં જઈને આરામ કરીશું. આ આપણું પ્લેન છે જેમાં આપણે બેસીને આવ્યા હતા અને સાઈડમાં પેલો વોકવે, પ્લેન અને વિમાની મથકની વચ્ચેનો જે રસ્તો આપણે બતાવ્યો અંદર એ છે. અને અહીંયાથી આપણે બહાર ટેક્સી કરી અને હોટલ જવાનું છે, પરંતુ ખૂબ જ મોટું આ વિમાની મથક છે, એટલે આપણે બહાર જે નીકળવાનું છે એ થોડું લોંગ ડિસ્ટન્સ છે. અને અહીંયાથી તમને પેલી ચેર કરી હોય તો એમાં બેસાડી, પેલી ગાડી છે એમાં બેસાડીને તમને તમારા ગેટ સુધી મૂકી જાય છે. એટલે આની સર્વિસ ચાલુ જ હોય છે અહીંયાથી અવર જવર, પરંતુ આપણે ચેર નોંધાવી નથી, પરંતુ તેમ છતાં બેસાડી દે છે. એટલે કુલદીપને વાત કરી, ભાઈ એમના મમ્મીને બેસવું છે, તો એમને બેસાડી દીધા અને જે ગેટ છે ત્યાં એ ગાડીમાં બેસી અને ત્યાં ઉતરી જશે. અને આપણે થોડા ચાલતા ચાલતા બધું શૂટિંગ કર્યું છે. આપણે આ નજારો બધો શૂટ કરવાનો હતો એટલે આપણે થોડું શૂટિંગ ચાલતા જ કર્યું છે. અને કુલદીપભાઈના મમ્મી જુઓ બેસી ગયા છે, ખુશ છે, ચાલવું ના પડે એટલા માટે. અને આપણે અને કુલદીપભાઈ છે થોડું ચાલતા ચાલતા નીકળ્યા છીએ. Welcome to કેનેડાનું જે બેનર છે, બોર્ડ છે, ત્યાં થોડું આપણે યાદગાર શૂટ કર્યું છે, કારણ કે કિંજલબેન આપણને ખાસ આગ્રહ કર્યો હતો કે welcome Canada હોય ત્યાં થોડું ફોટોગ્રાફ્સ લેજો, પરંતુ આપણે વિડીયો શૂટિંગ જ કરી લીધું છે. અને હવે જે અમદાવાદથી આપણે પ્લેનમાં લગેજ સામાન રાખ્યો હતો તે આપણને અહીંયા મળશે હવે. એટલે આપણી બેગ આવી છે, આ કુલદીપભાઈએ ખેંચી લીધી છે બહાર. 9 બેગ છે નાની મોટી આપણી પાસે. અને આપણો લગેજ બધું અહીંયા મોટા સ્ટીકર લગાવ્યા હોય છે એટલે આમ ખ્યાલ આવી જાય છે તરત. પણ આપણને એવું લાગ્યું કે બેગ ઉપર મોટા મોટા નામના સ્ટીકર લગાવી દેવા જોઈએ, જેથી કરીને તરત આપણને ખ્યાલ આવી જાય, કારણ કે સેમ ટુ સેમ બેગ પણ ઘણી બધી જગ્યાએ હોય છે આવી. એટલે મોટા સ્ટીકર લગાવે એ આશીર્વાદરૂપ લાગ્યું આપણને. અને કેનેડા પ્રવેશ ટોરેન્ટોમાં આપણે આવ્યા છીએ. અને હવે અહીંયા બહાર એરોડ્રોમની બહાર નીકળવાનો રસ્તો છે ને, ત્યાં ટેક્સી કરી અને આપણે હોટેલ પર જવાનું છે. થોડું યાદગીરી રૂપ વિડીયોગ્રાફી કરી છે આપણે.
નવ બેગ છે મોટી હેવી વજનવાળી, અને આ બધી જ બેગો હેવી બેગ છે, ઉચકી અને આ ટ્રોલીમાં કુલદીપભાઈ જ બધી મૂકી હતી વારાફરતી. ખૂબ જ સ્ફૂર્તિ સાથે કુલદીપભાઈ આ બધું કામ કરી રહ્યા છે અને એમણે જે ઉબેર ટેક્સી મંગાવી છે એની રાહ જોઈએ છે. અને અહીંયા રોડ થોડો ક્રોસ કરીએ, સામે આપણી ટેક્સી આવી જ રહી છે અને એમાં બધું માલ સામાન ગોઠવવાનો છે. અને જે ચાલકભાઈ છે એ થોડી હેલ્પ કરી આમ બેગ ગોઠવવા માટે. બાકી બધી જ વજનદાર બેગો કુલદીપભાઈએ જ ગોઠવી છે અંદર. જો આ બધું લગેજ છે ને ખૂબ જ હેવી છે બધું. અને હવે આપણે હોટલ તરફ જઈ રહ્યા છીએ અને કુલદીપભાઈ એમની સાથે વાતચીત કરી રહ્યા છે. પંજાબના ભાઈ છે અને બધી ભારતની જ વાતો સરસ થતી હોય છે. અને ખાસ કરીને તો જ્યારે કોઈ સ્ટુડન્ટ અથવા અહીંયા જે પીઆર થયા હોય એવા વિદ્યાર્થીઓ પોતાના માતા પિતાને જ્યારે કેનેડા બોલાવે તો એની ખાસ એ લોકો ચર્ચા કરીને એની ખુશી વ્યક્ત કરતા હોય છે, એને બિરદાવતા પણ હોય છે. અને હવે આપણે કેનેડામાં એન્ટર્સ થઈ ગયા છીએ અને ટોરેન્ટોમાં 4 દિવસ રોકાવાના છીએ. થોડું રોડ રસ્તાનું શૂટિંગ કરીશું, કારણ કે 15 કલાક સુધી તો આપણે હવામાં જ હતા, એટલે કે વિમાનમાં 15 કલાકની જર્ની કરી આપણે. દરમિયાન વાદળાના આકાશને એ બધું જ જોયું હતું. પરંતુ હવે કેનેડાના રોડ રસ્તા બતાવીશું થોડા અને હોટલમાં થોડો આરામ કરીશું. અને એ પછીનો બધો કાર્યક્રમ કુલદીપભાઈએ ગોઠવી જ રાખ્યો છે. જો ડિસ્પ્લે ને વિડીયો કેમેરા અને સુસજ્જ આ ઉબેર ટેક્સી હોય છે. અને કુલદીપભાઈ વાર્તાલાપ જ કરી રહ્યા છે અને આપણે પાછળ થોડું મેમોરિયલ શૂટ કરી રહ્યા છીએ. અને આપણે પણ 15 કલાકની જર્ની પછી પણ થોડા થાક્યા નથી, કારણ કે આપણે ઉત્સાહ છે અને આ બધું જોવાની એમ ઇંતજાર છે અને આ બધું શૂટિંગ કરીને તમને બધાને બતાવવાની ખાસ આપણને ઈચ્છા છે. જો અહીંયા પુલ ને રોડ રસ્તા ને જબરજસ્ત છે ને, હવે તો આવા પુલને એવું બધું આપણા ત્યાં પણ બની રહ્યું છે ભારતમાં, અને ખાસ કરીને ગુજરાતમાં તો તમે જુઓ ઘણા બધા રોડ રસ્તા અને પુલ ને બધું બની રહ્યું છે. અને અહીંયા તો વર્ષોથી આ બધી સુવિધાઓ છે જ. અને મિત્રો, આ વિડીયો થોડો આપણે લેટ શેર કરી રહ્યા છીએ. આ પછીના વિડીયો આપણે શેર કરી ચૂક્યા છીએ, કારણ કે કેનેડા પ્રવાસ દરમિયાન આપણે અઢળક શૂટિંગ કર્યું હતું અને એના વ્લોગ બધા બનાવી અને ધીરે ધીરે આપણે શેર કરતા રહીશું. એટલે થોડું લેટ વિડીયો શેર કરીએ છીએ, પરંતુ એક મેમોરિયલ યાદગાર વિડીયો હોય છે અને એમાં એક વસ્તુ તો તમને સારી કોઈ જાણવા સમજવા મળશે એવું મારું માનવું છે.
જો આખું પાછળની બેગ લગેજથી ભરેલી છે. અને કુલદીપભાઈ એડવાન્સમાં જ હોય છે, એટલે એમણે આપણે હોટેલ ઉતરીએ પછી ઉબેરે ટેક્સી મંગાવી અને એક આપણે રેન્ટ પર 4 દિવસ માટે કાર લેવાની છે, એના માટે એમણે આયોજન કરી નાખ્યું છે. અને એનો આ પૌડી વિભાગ, પીડબ્લ્યુડી વિભાગ, અહીંયા રોડ રસ્તાનું કામ, ખોદકામ ને બધું ચાલુ જ હોય છે. અહીંયા આધુનિક સુવિધાઓ માટે આ બધું સતત કામ આપણે ચાલુ હોય છે એવું અહીંયા પણ જો રોડ રસ્તાના કામ ચાલુ જ છે સરસ. અને સામે દેખાય છે એ હોટલ છે મોટી, એમાં આપણે 4 દિવસ રોકાવાનું છે. દરમિયાન અહીંયા વિવિધ રેસ્ટોરન્ટ, ભારતીય ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં આપણે જમવા જઈશું, ચા પાણી નાસ્તા માટે મોર્નિંગમાં ક્યાંક જઈશું. અને કુલદીપભાઈએ બધું આયોજન કરી જ રાખ્યું છે. અને કેનેડા એટલે કે વિદેશ યાત્રાનો આ પ્રથમ આપણો પ્રવાસ છે. અને જો આ મોટી હોટલ છે, આપણા ભારતીય જ એના ઓનર છે કદાચ. અને આ હોટલ જે દાસ એવું લખેલું છે અને સારી હોટલ છે. એરોડ્રામની બિલકુલ આમ કહેવાય નજીક જ છે એમ કહી શકાય. અને એનો જે આ વેઇટિંગ રૂમ છે ત્યાં આપણે બેઠા છીએ, કારણ કે આપણો રૂમ જે છે એ હવે થોડું સાફ સફાઈ કરી અને તૈયાર કરી પછી આપણને સોંપશે. પરંતુ તે દરમિયાન આપણે આ વેઇટિંગ કક્ષ છે ત્યાં બેઠા છીએ અને આપણા લગેજ પણ બધી બેગો સામે જ પડી છે. અને હવે માલસામાન આપણે અંદર ગોઠવી દીધો છે અને બીજી એક ઉબેર ટેક્સી કુલદીપભાઈએ મંગાવી છે અને એના દ્વારા આપણે 4 દિવસ માટે જે ટોરેન્ટોમાં આપણે ફરવાનું છે એના માટે ભાડે ટેક્સી લેવા માટે કુલદીપભાઈને અમે સાથે જઈ રહ્યા છીએ. અહીંયા જ્યારે ભાડે ટેક્સી લેવાની હોય તો થોડું સાવચેતી, સાવધાની પણ રાખવી પડે છે. એ બાબતે આપણે આગળ વાત કરીશું. અને થોડો વરસાદી છાંટા થયા છે એટલે આપણે અમી જરા થોડા વરસાદના છાંટા પડ્યા છે એટલે આપણે એના સારા શુકનની નિશાની સમજીએ છીએ. પછી તો વાતાવરણ આખું સૂર્યપ્રકાશ અને ઉનાળાનું જ છે, પરંતુ અત્યારે થોડા વરસાદી છાંટા થઈ ગયા હતા. હવે આપણે આ જગ્યાએ રેન્ટ પર કાર મેળવવાની છે, પરંતુ આપણે જે કાર મેળવી એના પર ક્રેચીસ જરા લીટા જેવું હતું. કુલદીપભાઈએ ફોટો પાડીને તરત એને મોકલાવી દીધો. પરંતુ જ્યારે આપણે આ કાર પરત સોંપી હતી કુલદીપભાઈએ, ત્યારે એમણે એક ક્રેચીસ બતાવી અને એના કંઈ પૈસા વસૂલવાના કહેલા હતા. તો કુલદીપભાઈએ પેલો ફોટો મોકલાયો તો એની જ વાત કરી, તો એમના આપણા $100 કે 50-100 ડોલર બચી ગયા. નહીં તો અહીંયા પણ થોડુંક કારીગરો બધા હોય છે, એટલે એ ખાસ જાણવા જેવી વસ્તુ છે કે કાર તમે ભાડે લો તો એની સિચ્યુએશન ફોટોગ્રાફી કરી દેવી જોઈએ અથવા જાણ કરી દેવી જોઈએ, નહીંતર પછી આપણે જ્યારે કાર પરત સોંપીએ ત્યારે નુકસાની બતાવી અને આપણી પાસે નાણાં વસૂલે, એટલે એવા કલાકારો અહીં પણ હોય છે. અને એવું આપણે બન્યું હતું, પણ કુલદીપભાઈની સજાગતાના કારણે આપણે એ ડોલર વેડફાતા બચી ગયા છે. ફરી જણાવી દઈએ કે આ વિડીયો આપણે થોડો લેટ શેર કરી રહ્યા છીએ, એટલે 4 દિવસ આપણે ફર્યા અને એ બધું જે બન્યું હતું એ વિડીયો આપણે શેર કરી ચૂક્યા છે. આ થોડો લેટ વિડીયો શેર કરીએ છીએ, એટલે કુલદીપભાઈની જે પેલી ગાડીવાળી વાત કરી એ આપણે આ લેટ વિડીયો છે એટલે એમાં આપણે કહી શકીએ છીએ. અને હવે આપણે હોટલ તરફ જઈ રહ્યા છીએ. પછી થોડું રેસ્ટ, આરામ કરી અને મોડા સાંજે એની સારી હોટલમાં જમવા જઈશું. તો મિત્રો, આ કેનેડા પ્રવાસનો થોડો લેટ આ વિડીયો શેર કરી રહ્યા છીએ. આ સાથે અન્ય વિડીયો આપણે શેર કરી ચૂક્યા છીએ, તો બધા જ વિડીયો આપ જોતા રહેજો. અને GP series channel subscribe ના કરી હોય તો GP series channel subscribe કરી દો. જય હિન્દ, વંદે ગુજરાત.